Hello, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. એક નવા ફ્રેશ vlogમાં સ્વાગત છે તમારા બધાનું. આજે છે મંડે, બરાબર છે. અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ સાડા અગિયાર જેવું, બરાબર છે. અને બસ જમી કરીને ઓફિસે જવાનો પ્લાન રેડી જ છે, બરાબર છે. આજે બ્લોગ સ્ટાર્ટ કરવામાં મોડું થઈ ગયું છે, બરાબર છે. અત્યારે લેવા જવાનું હતું મિલ્ક, બાકી રહી ગયું હતું, અને છાશ બે, એટલે એ લેવા ગયો હતો. અને બીજું એક થેલો રિપેર કરવાનો હતો, એટલે એ કરાવી લીધો, બરાબર છે. અંદર રોટલી બને છે, એમને રેડી થાય એટલે આપણે બેસી જાય જમવા. અને આજે પાછું શું છે, ગઈકાલે બટેટા લાવ્યા પંદર કિલો, એટલે આજે પ્લાન હતો પતરી કરવાનો, વેફર કરવાનો, જે આપણે કહી, બરાબર છે, જે આખા વર્ષ માટે આપણે કરતા હોય, બરાબર છે. એ કરવાનો પ્લાન છે. થોડી ઘણી તો એ લોકોએ સવારના કરી છે, બાકી બપોરે કરશે એમાં દેખાડશે, બરાબર છે. તો કોના કોના ઘરમાં ઉનાળાની સિઝનમાં મોસ્ટલી આ વસ્તુ થતી જ હોય, બરાબર છે. વેફરનો પ્રોગ્રામ, લોકો બટેટા લે ને બધી વસ્તુ ઘરે ફાળે ને સુકવવાની હોય ને આખા વર્ષ માટેની આ પતરી કયો વેફર કયો જે બનતી હોય છે, બરાબર છે.
અને બટેટા પછી
અલગ અલગ સાબુદાણાની હોય, પ્લેન હોય, બરાબર છે. તો બસ હવે આપણે જમવા બેસી જઈને બ્લોગને આગળ કન્ટિન્યુ કરી. ગઈકાલનો vlog ના જોયો હોય તો ખાસ જોજો, બરાબર છે. થોડુંક ધ્યાનાબેનના તોફાને છે, કાલે તો ખબર નહીં પેલી વાર છાશ પીધી ને એટલે આ મસ્ત તોફાને ચડી હતી, એનો આપણે વિડીયો એમાં લીધો છે, બરાબર છે. શાંતિથી બેસતી જ નહોતી, ખબર નહીં છાશ અંદર શું એના શરીરમાં કરી નાખ્યું કે તોફાને ફૂલે ફૂલ ચડી ગઈ હતી, બરાબર છે. પણ વાંધો નહીં, મજા આવે, છોકરાઓ તોફાન કરતા હોય ને તો. હાલ તો રમત જ હતી, અત્યારે સૂતી છે, બરાબર છે. ઉઠે એટલે આપણે એનો બી વિડીયો લઈ લઈશું. તો ચાલો જમવાનો આગળનો vlog કન્ટિન્યુ કરે. બેસી ગયા છીએ. આજે જમવામાં છે થેપલા. મોસ્ટલી અમારે રાતે થેપલા હોય ને તેથી લોટ પડ્યો હોય ને વધારે કર્યો જ હોય તો બીજે દિવસે મને થેપલા જ બનાવી દે. અરે છે કોબીજ બટેટાનું શાક, એ સિવાય છે કેરી ડુંગળીનું, એ સિવાય છે સૂપ, રસ અને છાશ, અને આ બીજું કેરીનું અથાણું જે મસાલા કેરી તેલ ને મરચું ને બધું ચડાવીને બનાવી હોય. ચાલો એન્જોય કરી થેપલા ને શાક, મજા આવે અત્યારે.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? આજે સવારથી જ વેફરનો પ્રોગ્રામ ચાલુ છે. કાલે બટેટા લઈ આવ્યા હતા, આજ સવારે પ્લેન કરી લીધી છે વેફર. અત્યારે હવે ખમણની, બટેટાના ખમણની તૈયારી ચાલુ છે. એ કરવાનું છે બટેટાનું ખમણ.
હમ હમ
ધ્યાના મારી બાજુમાં બેઠી બેઠી રમે છે અને મને જોવે છે.
અને ત્યાં ઓબ્ઝર્વ કરે છે કે દાદી શું કરે છે અને શું બોલે છે એમ.
હાય કરો ધ્યાના, hi hi કરો, હાય કરો, હાય બધાને હાય કરો દીકો.
Dhyana, hi, say hi everyone.
આજે જો એમને એક ચોટીની બદલે થોડો લુક ચેન્જ આપ્યો છે, બે ચોટી પહેલાં જેમ વાળતી ને એમ જ એને વાળી આપી છે. એટલે આજે એનો વળી પાછો ઓલ્ડ લુક આવી ગયો છે. અને મમ્મીએ જો બટેટા અત્યારે છીલવા લાગ્યા છે અને આટલા બધા તો કરી પણ નાખ્યા છે. અને આજે સવારે જે કાલે બટેટા લાવ્યા હતા ને એમાંથી થોડાની અમે પ્લેન વેફર બનાવી પણ નાખી. કા મમ્મી?
હા, પ્લેન થઈ ગયો, સવારે થઈ ગઈ.
પ્લેન વેફર થઈ ગઈ સવારે. આજે પણ એ વિડીયો લેવાનો ટાઈમ ન મળ્યો. આજે ધ્યાના પણ થોડું એમને સૂઈ જવું હતું પણ સૂતી પણ નથી અને થોડું કચકચ કરતી હતી ને એટલે ટાઈમ ન રહ્યો. એટલે એ પણ હમણાં તમને બતાવી દઈએ. બાકી કમેન્ટ કરજો કોણ કોણ ઘરે વેફર બનાવે છે અને ક્યારે બનાવે છે, સવારે વહેલી સવારે બનાવે છે કે અમારી જેમ રાત્રે થોડી પ્રિપેરેશન કરી લે છે, તો કમેન્ટમાં જરૂર જણાવજો. અમારે જાણવું છે કે લોકો કેવી રીતે કરે છે એમ. તો તમે જોઈ શકો છો ધ્યાનાબેન એકલા એકલા રમે છે એની રીતે. બા બા બા.
બોલતો ધ્યાન બા બોલે છે. બા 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 બા.
તો તમે સાંભળી શકો છો એને હવે છે ને બા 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 બોલતા આવડી ગયું છે ને હવે રમતિયાળે થઈ ગઈ છે. જો એની જાતે જાતે રમે છે. અહીંયા બેઠા બેઠા છે ને ટર્ન બાય ટર્ન બધા જ ટોય સોફાની નીચે નાખશે જો, અને નાખતા પહેલા એકવાર આપણી સામું જોશે કે નાખું કે નહીં એવી રીતે. કૃષ્ણ બધાને. તો બસ જો અત્યારે હું આવી ગઈ છું કિચનમાં ને મેં વઘારી છે વઘારેલી તુવેર દાળની ખીચડી. ઘણા લોકો તુવેર દાળની ખીચડીમાં ખાલી સોલ્ટ જ એડ કરતા હોય છે, પણ તો મેં અહીંયા તુવેર દાળની ખીચડી વઘારી લીધી છે. આમાં મેં અનિયન, ટોમેટો અને ગ્રીન ચીલી અને લસણની ચટણી મારી પાસે રેડી જ હતી એ એડ કરી છે. બાકી જે આપણે રેગ્યુલર મસાલા એડ કરતા હોય એ.
તો આપણે ઓફિસેથી આવી ગયા છીએ ને જમી કરીને રેડી થઈ ગયો. તો કીધું હવે vlog આગળ શરૂઆત કરીને હવે vlog પૂરો કરવાનો હતો થોડોક વિડીયોઝ લઈને, તો કીધું તું સ્ટાર્ટ કરી દે, પછી આપણે એડિટિંગનું વર્ક કરવા બેસી, કારણ કે કાલે મારે ઓફિસે જવાનું છે વહેલું, કારણ કે કાલે રાતના ઘરે મહેમાન આવવાના છે. બરાબર છે, પંખો ચાલુ કરી લે પેલા, કારણ કે કાલે છે પપ્પાની તિથિ, એટલે બપોરના જમવાનું બધાને મેળ પડે એમ નથી, એટલે આપણે ગોઠવું છે રાતનું. એટલે મારે ઓફિસે વહેલો જઈશ તો સાંજના વહેલો હું આવી શકીશ. એટલે નવ વાગ્યાનો પ્લાન છે, છ વાગે સાંજના ઘરે આવી જાઉં.
એટલે આપણે કામ થઈ જાય. પણ સવારના નવ વાગે નીકળવું હશે તો મારે એડિટિંગ સવારના પોસિબલ થશે નહીં. એટલે અત્યારે એડિટિંગ એ મેં કીધું કરી લઉં, બરાબર છે, મોસ્ટલી પતાવી જ દઉં. ને આજનો વિડીયો જે આજે આવવાનો, ગઈકાલનો આજનો વિડીયો એ આવી શક્યો નથી, એ આવશે કાલ સવારના, બરોબર છે. આમ તો આ વિડીયો આવશે ત્યાં સુધીમાં એ વિડીયો આવી જ ગયો હશે, બરોબર છે. પણ છતાં હું ઇન્ફોર્મ એટલે કરું છું કે ભાઈ આ ઇન્ફોર્મ કરવાનું ખાસ રીઝન એ છે કે આપણે તમે યુટ્યુબમાં વિડીયો મૂકતા હોય ને, બરાબર, તો તમારે થોડી ઘણી વસ્તુનું ધ્યાન રાખવું પડશે. તો આ વસ્તુનો મને આઈડિયા હતો જ, બરોબર છે, પણ તેમ છતાં યુટ્યુબ અપલોડ કરવા દીધો ને એટલે મેં કર્યો કે તમે કોઈ બી વિડીયો અપલોડ કરો ને એમાં કોપીરાઇટ કન્ટેન્ટ ના હોવો જોઈએ. ગઈકાલે શું થયું કે આઈપીએલનો મેચ ચાલતો હતો ને મેં એનો વિડીયો લીધો ને એટલે જીઓ સિનેમાનું કોપીરાઇટ આવ્યું, બરોબર છે. તો ઓમ એ કોપીરાઇટ સ્ટ્રાઇક ના ગણાય આપણે, પણ એ એક કોપીરાઇટ કન્ટેન્ટ ગણી શકાય, બરોબર છે. એટલે એ લોકોએ અપલોડ કરવા અપલોડ કરવા દીધો પણ પછી પબ્લિશ ના થયો, બરોબર છે, કોપીરાઇટના રીઝનથી. એટલે હું એટલો પોર્શન I think દસ સેકન્ડનો જ આપણે પાર્ટ લીધો હતો, દસથી વીસ સેકન્ડનો, એ હું રિમૂવ કરીને વિડીયો પાછો ગઈકાલ સવાર માટે શેડ્યુલ કરી દઉં છું. અને આજનો વિડીયો તો સાંજના આવશે જ આવતીકાલે, બરોબર છે. તો કાલના એ બે વિડીયો અપલોડ થશે, એક આજનો પેન્ડિંગ છે એ પ્લસ આવતીકાલે જે આવવાનો હોય એ, બરોબર છે. તો જોવાનું ભૂલતા નહીં. આ ખાસ ઇન્ફોર્મેશન એટલે શેર કરી કે તમારે લોકો બી વિડીયોઝ બનાવતા હોય ત્યારે આ તો એક બહુ નાની કોપીરાઇટ કહેવાય, બરોબર છે, પણ આપણે કોઈ બીજાના વિડીયોઝને કંઈ લેતા હોય તો ધ્યાન રાખવું, કારણ કે પછી કોપીરાઇટ સ્ટ્રાઇક આવવાનું ચાલુ થઈ જાય ને તો તમારી ચેનલ બંધ થવાની સંભાવના રહી. અત્યારે મારે કોપીરાઇટ સ્ટ્રાઇક નથી આવી, કારણ કે મારે એ કન્ટેન્ટ ઓમ કોપીરાઇટ સ્ટ્રાઇકનો ન ગણાય, બરોબર છે. ખાલી પબ્લિશ ના કરી શકો તમે વિડીયોની રીતના મને આવ્યું, બરોબર છે. એટલે કાંઈ વાંધો નહીં, કારણ કે એક આપને એક ચાન્સ મળે કે ભાઈ તમે એટલો પોર્શન કાઢી નાખો જીઓ સિનેમાનો, બરોબર છે, બાકીનો તમે અપલોડ કરી શકો. એટલે હું હમણાં એ પોર્શન કાઢીને પાછો શેડ્યુલમાં મૂકી દઉં છું, બરોબર છે. ને હવે પતરી આપણે વેફર જે કહેવાય ને એ કરી છે, તો એ બી તમને થોડીક દેખાડી દઉં, બરોબર છે. મમ્મીએ નિમાન આટલી મહેનત કરી છે, બરોબર છે, તો હું એકવાર દેખાડી દઉં, બરોબર છે. તો હાલો આગળ એ વિડીયો આવશે, બરોબર છે. જે વેફર પતરીની હું વાત કરું છું અહીંયા સુકવવા મૂકી છે રૂમમાં, બરોબર છે. ઓલમોસ્ટ સુકાઈ ગઈ છે, થોડીક આ સાઈડ છે ના જોવા જાવ ને તો સુકાઈ ગઈ ને તો ત્યાં થોડીક કાચી એવી હોય ને ખાવાની એમાંય મજા આવે, તળ્યા પહેલાંય પણ ખવાય નહીં, મેનલી તળીને ખાવ તો વધારે મજા આવે, બરોબર છે. તો પતરીનો પ્રોગ્રામ એ પૂરો થઈ ગયો છે વેફરનો. હવે જોઈ કંઈ બાકી હોય તો ખમણ બાકી છે, મમ્મી એવું નીચે કહે છે ખમણ બાકી છે હજી, તો ખમણ કરવાનું હજી બાકી છે. બાકી આ જે પ્લેન કહેવાય ને એ વેફરનો પ્રોગ્રામ પતી ગયો છે, એ પૂરો કરી દીધો છે, બરોબર છે. તો કાલે એ કરશી તો એ તમને દેખાડશે ને કોના કોના ઘરે આ વસ્તુ આ સિઝનમાં બની છે, મોસ્ટલી બધા લોકો બનાવતા જ હોય છે, તો એ ખાસ કોમેન્ટમાં કહેજો. તો હાલો આપણે વિડીયોને આગળ હલાવીએ.
તો આપણે નીચે જતા પહેલા રૂમમાં આવી જાય, જોઈ લે ઈમા શું કરે છે. શું કરે છે ઈમા?
કંઈ નહીં, જો આ ધ્યાનાની બધી થિંગ્સ છે ને, આ સ્મોલ પાવડર ને બધું છે ને બેગમાં આવે ને એવી સ્મોલ એ લીધો છે. આવો બિગ તો છે જ. તો જરા જોઉં છું, હમણાં કેટલા દિવસથી આ નજર નથી નાખી કે કઈ વસ્તુ, કંઈક ડેટ, ખાસ કરીને એક્સપાયર ડેટ બધાની ચેક કરવી પડે.
બરોબર. યસ, એ ખાસ જોવું પડે, સાચી વાત છે.
યસ, એમાં સ્પેશિયલી ચિલ્ડ્રન બાબતે તો થોડું વધારે આપણે કેરફુલ રહેવું પડે.
જોવું પડે.
બસ બધાની ડેટ ચેક કરું છું, ક્યારે યુઝ કરી તે નાખવાનો છે, એટલે એ પ્રમાણે એ બે વસ્તુ પહેલાં તો એને થોડું સોર્ટ આઉટ કરીને અલગથી રાખી દે તો આપણને ઇઝી રહે, એટલા માટે થોડું જોઉં છું બધું.
બરોબર, એ વાત સાચી.
આ વાઇપ્સ છે, સ્મોલ બેગમાં રહી જાય એવા, સ્મોલ પાવડરનો ડબ્બો છે, બેગમાં લઈ જાય એવો, મધર બેગમાં રાખવા માટે
બરોબર. મધર બેગમાં રાખવા છે. હા, ક્યાંક આપણે જવું હોય તો એ ટાઈમે સાચી વાત છે કે કઈ ભૂલાઈ જાય કે એવું કઈ બને એના કરતાં બેટર છે.
કે એ ટાઈમે પછી, હા, એટલે એના કરતાં બેટર છે કે ઓ
પણ આમ ડેઈલી યુઝમાં નહીં લેવાના એવું છે?
ના, એટલે ડેઈલી યુઝ માટે તો આપણી પાસે આટલો બિગ છે જ પાવડરનો ડબ્બો, પણ આ કોઈ વાર ઇન્સ્ટન્ટ કંઈ ટ્રાવેલિંગમાં યુઝ કરવો હોય તો યુઝ થઈ જશે ત્યાંના માટે.
ઓકે. હા છે, એના માટે બેન.
એટલે આપણે થોડું સોર્ટ આઉટ કર્યું છે, મધર બેગે ક્લીન કર્યું છે, એટલે કાંઈ એમાં
બરોબર છે. બરોબર. હા, ધ્યાન મધર બેગ છે જે ઈમાની હારે ને હારે હોય ધ્યાન.
નેસેસરી ડ્રોપ્સ છે, એના વાઇપ્સ છે, ડાયપર છે, પ્લસ એમના ફીડ ફૂડ જે કંઈ બી હવે તો એ સ્ટાર્ટ કરી દીધું છે લિક્વિડ લેવાનું, એટલે લિક્વિડ માટેનું છે.
બરોબર. સાચું.
અને એને જે નેસેસરી થિંગ્સ હોય ને એ બધી મધર બેગમાં આવી જાય છે, એટલે મધર બેગ હું છે ને મોસ્ટ ઓફ ટાઈમ રેડી જ રાખું છું કે ઇન્સ્ટન્ટ જવાનું થાય તો આપણે સીધું મધર બેગ લઈ લેવાય. એ ટાઈમે આખું બેગ ભરવા ન બેસાય એટલા માટે.
હા, બરોબર. હમ.
જે લોકો અત્યારે રિસેન્ટલી મધર બન્યા છે કે મધર છે, જે લોકોને તો ખ્યાલ જ છે કે બેગ્સમાં શું આવે.
હમ.
તેમ છતાં ડાયપર, નેસેસરી ડ્રોપ્સ, હેન્કી, એક બિગ હેન્કી, then after એક પ્લાસ્ટિક જેવું જેને આપણે ડાયપર ચેન્જ મેટ કહી કે ઇન સપોઝ ઓન the way કાંઈ ઇશ્યુ થયો તો diaper change mat, even small spoon, એમને કાંઈ ઈટ કરાવવું હોય તો, જો ઈટ કરતું હોય તો, અધરવાઇઝ તો બોટલ પ્લસ બોટલ વોશ કરવા માટે થોડું વોટર, પાવડર દેતા હોય તો પાવડર માટેનું water as well as the powder, spoon, એ બધી નેસેસરી છે, વાઇપ્સ છે.
બરોબર. બરોબર. બરોબર.
પછી અત્યારે સમર સ્ટાર્ટ થઈ ગયો છે તો એક કોટનનો રૂમાલ, સપોઝ આપણે કારની આઉટસાઇડ નીકળ્યા તો એમને તડકો ન લાગે એટલે કેપ, અધરવાઇઝ કોઈ કોટનનો રૂમાલ, extra pair of one yeah two clothes.
એમાં
ઘણીવાર બાળક બગાડી નાખે, ડાયપર પહેર્યું હોય તો ભીનું થઈ જાય કે કાંઈ પણ થઈ જાય, તો એક્સ્ટ્રા પેર ઓફ ક્લોથ્સ, આટલી થિંગ્સ રાખવાની હોય છે જનરલી મધર બેગમાં.
હમ બીજું થઈ જાય.
એટલે એ બધું જ આપણે ટાઈમ વાઇઝ અપડેટ કરતા રહીએ છીએ. કાંઈ અપડાઉન હોય તો પછી આપણે જોઈ લઈએ છીએ અને કરી લઈએ છીએ.
બરોબર.
ઘણીવાર એટ એ ટાઈમ આપણે રિક્વાયરમેન્ટ હોય ત્યારે ખ્યાલ આવે કે આ વસ્તુ તો નથી લીધી, પણ નેક્સ્ટ ટાઈમ આપણે ધ્યાન રાખીએ છીએ અને એ લઈ લઈએ છીએ. એક્સ્ટ્રા બેગ્સ કે પ્લાસ્ટિકની કે ડાયપર રાખીને થ્રો કરવી જોઈએ, because આપણે ડાયપર એમને એમ ક્યાંય થ્રો ન કરી જાય.
કે આટલી થિંગ્સ હોય છે. કમેન્ટમાં કહેજો આના સિવાય કાંઈ હોય અને મારાથી રહી જતી હોય તો તમે મને સજેસ્ટ કરજો, તો નેક્સ્ટ ટાઈમ હું ડેફિનેટલી ફોલો કરીશ.
સાચી વાત છે, બરોબર છે. એ સિવાય તમે લોકો ભાઈ કહેજો કે ભાઈ કઈ કઈ વસ્તુ, બરોબર છે, કે અમારાથી છૂટી હોય, બરોબર છે, એમાં કીધું એ વસ્તુ બી કહેજો.
હા
અને તમને ખાસ આ બધી ઇન્ફોર્મેશન એમાં આપી કેવી લાગી એ ખાસ કહેજો, કારણ કે અમે મોસ્ટલી એવી ટ્રાય કરતા જ હોય છીએ કે વિડીયોમાં થોડું ઇન્ફોર્મેટિવ, યસ, કે તમને જરૂર પડે, તમને જરૂર યુઝમાં આવે એવી વસ્તુનો અમે જરૂરથી જરૂર ઇન્ક્લુડ કરતા જ હોય છે.
હા, થોડું ઇન્ફોર્મેટિવ રે. હા, થોડું તમને ઇન્ફોર્મેટિવ રે. હા બસ. હા
પછી ચાઇલ્ડને લગતી હોય કે બીજી કોઈ બી ઘરગથ્થુ વસ્તુને લગતી હોય એ મેટર નથી કરતું, પણ આપણે ટ્રાય બનતી રહેતી જ હોય છે.
હા
અને આપણે એટલે જ કહેતા હોય છે કે તમારા વ્યૂ બી શેર કરો, બરોબર ને?
હા, એટલે જ આપણે વ્યુઅર્સને પૂછ્યું છે કે આના સિવાય કોઈ થિંગ્સ હોય જે રહી જતી હોય મારાથી તો તમે શેર કરો. જનરલી તો હું ટ્રાવેલિંગ બહુ ઓછું કરું છું, કરું ત્યારે હોય છે ને. અને લાસ્ટ ટાઈમ ગયા હતા ત્યારે રીમા પણ સાથે હતી, તો કાંઈ મિસ થઈ ગયું હોય તો હિયાનનું હોય તો એ યુઝ કરી લે. પણ આ વખતે થોડું પ્રોપરલી રાખવું પડશે, કારણ કે આપણે સપોઝ એકલા મધર હોય, સિંગલ મધર, તો આપણા ચાઇલ્ડનો પ્રોપર કેર કરવી આપણે રિસ્પોન્સિબિલિટીમાં આવે છે. એટલે બધી જ થિંગ્સ અપડેટ કરી લીધી છે. હવે કાંઈ ન રહી જાય એવું. આપણે બીબ યા આપણે કંઈ ઈટ કરાવતા હોય તો ચાઇલ્ડનું બીબ એ નેસેસરી છે, બરાબર ને?
ચાલે, સારું છે.
બતાવતો કે આ
અમારે ત્યાંના બેનના તોફાન જુઓ, મમ્મી આ ગુવાર બુવાર સુધાર્યો હતો ને તો એમાં જ એને બેસવું હતું અને બધું નીચે ઉડાડ્યું.
હા, જો જો હમણાં કરશો, કર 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 તો ધ્યાન કર
જો આવા તોફાન કરવા ગમે, કરો હાલો તોફાન બેન. છે
કર.
કેવા તોફાન કરે છે. હા, આપણે એ વસ્તુ ખાસ ધ્યાન રાખી કે એ મોઢામાં ન નાખે, કારણ કે આપણે બાજુમાં જ બેઠા હોય એટલે ક્યાંક ઘણા લોકોને એમ થાય કે છોકરાઓને ક્યાંક તમે આવું બધું દ્યો છો બાજ ના, પણ અમે બાજુમાં જ બેઠા છીએ એટલે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખશી કે એ ખાસ એના મોઢામાં ન જાય.
હા, થ્રો કરી દો, થ્રો કરી દો, થ્રો. અચ્છા,
આમ તો એને મેઇન વસ્તુ અત્યારે થ્રો કરવાની જ મજા આવે છે ને અમે હવે દૂધ પીવું છે ને થોડીક ગજે ચેડા છે બેન. કઈ ધ્યાન જો તો સામે તો જો એકવાર બધા બોલાવે તને જો
ધ્યાન બોલાવે, ડેડી બોલાવે છે, ત્યાં ડેડી બોલાવે છે. આમ જો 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 જો, આમ જો જો ડેડી, જો મમ, જો ડેડી મોબાઈલ લઈ લે.
એ ધ્યાન ના. હાલો હાલો બસ હાલો.
ના ના હો બેટા, ના ના બેટા ના.
તો બસ હવે આપણે થોડું ઘણું કામ છે એ પતાવી લઈએ અને વિડીયો અહીંયા પૂરો કરી દઈએ, કારણ કે હવે અમે કાલ સવારના વહેલું ઉઠવું છે. તો હવે અમે જેટલું બને એટલું વહેલું સૂઈ તો વહેલા ઉઠી શકી. તો ફાઇનલી આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ. તો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને એમાં જે ઇન્ફોર્મેશન આપી તમારા માટે કેવી કામ લાગી એ પણ કોમેન્ટમાં જરૂર કહેજો. અને તમારી પાસે બી આવી કોઈ સારી ઇન્ફોર્મેશન હોય તો અમારી સાથે જરૂરથી જરૂર શેર કરજો. અને આપણો વિડીયો vlog ડેઈલી વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. બસ આ રીતના સપોર્ટ ચાલુ રાખજો. યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી નાખજો, ફેસબુકમાં ફોલો કરી નાખજો, ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, બાય બાય.